હેલો મિત્રો, કેમ છો? જો કે આપણા વિડીયો જોશે હંમેશા મજામાં જ રહેશે. તો આજનો આપણે વ્લોગ શરૂ કરવી એ પહેલાં આપણે ગોતશું કે ભાઈ સયું ક્યાં છે. તો સયુને છે ને આપણે ગોતવાની છે, શું કરે છે એ મને ખબર છે નહીં. હાલો આપણે છે ને, હું તો અત્યારે ધાબા પર આવ્યો છું, નીચે જઈ સયું શું કરે છે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને આવી ગયા છીએ નીચે અને સયુબેન આપણને મળી ગયા છે. જોવો તમે શું કરે છે સયુબેન. જો સયુબેન છે અહીંયા પાણીપુરી લઈને બેઠા છે. મેં તો કીધું હું પણ કરતા હશે કે આ તો સયુબેન છે ને પાણીપુરી લઈને બેઠા હતા. સયુ, આ શું છે?
પાણીપુરી છે.
આ તો મારે ખાવાની છે. ભલો મણો ખાવા.
તો બધે ભાગ ભાગ કરીને ખાઈ લઈશું.
એમાં ભાગ કરવો પડે પાણીપુરીમાં?
હા,
ભાગ નથી કરવાનો, મારે તો બધી પાણીપુરી ખાવી છે.
ના ના, બધે ભાગ જ કરવાની હોય. કેટલી બધી પૂરી છે એમાં તો.
એવું છે?
હા,
ઠીક, તો હાલો ભાગ કરીને મણો ખાવા હાલો. તો ફાઇનલી મિત્રો હું પણ હવે પાણીપુરી ખાવા બેસી ગયો છું અને આપણે છે ને અહીંયા છે પાણી લઈ લીધું છે ગ્લાસમાં અને સયુબેન પાણીપુરી સકાઈ દીધી છે, ખાવાનું શરૂ કરી દીધું છે અને આપણે પણ છે ને આ પાણીપુરી ખાવાનું શરૂ કરવાનું છે. જુઓ મિત્રો, તમારે પાણીપુરી ખાવી તમને ગમતી હોય તો કોમેન્ટ કરજો. કોમેન્ટનું બટન મેં બંધ રાખેલું છે. બંધ કરી દીધું, હમણાં ઉતારું ને ત્યારે કહીશ. મેણ હાલો શરૂ કરો મણ ખાવા. અત્યારે બંધ છે.
તો આમ કેમ ઓલું રાખ્યું છે?
એ તો ખોટ ખોટો રાખ્યો, ક્યારેક શરૂ કરવો હોય શરૂ કરવો જોઈએ.
લાગ્યું ફોટા પાડતા હશે.
તો પાણીપુરી છે એ ખવાઈ ગઈ છે ને, પાણીપુરી ખાય અને મને તો બહુ તીખ લાગી છે. સયુને કેવી તીખ લાગી છે જોવું હોય તો જોવો તમે.
ઠીક લાગી, ઠીક લાગી, પપ્પા, પાણી બતાવો.
તો છે ને સયુ નાટક કરે છે, એને કાંઈ તીખ લાગી નથી. લાગી છે તીખ?
ને બાજી વાળી.
મેં તો પ્રેન્ક કર રહી હતી કે તો સયુ.
मैं तो प्यांक रही थी तुम्हारा चार में भागो।
તો ફાઇનલી મિત્રો અમે પાણીપુરી ખાઈ અને થઈ ગયા છીએ તૈયાર. સયુબેન છે આખો દી છે ને ઘરમાં ને ઘરમાં ફોન જોયા રાખ્યો છે, એટલે મેં એને કીધું કે હાલ આપણે છે ને ધાબા પર જવી, ધાબા પર છે ઘડીક રમશું અને મજાક મસ્તી કરશું. એટલે આખો દિવસ છે આખો દી ફોન જોઈ જોઈને જે એને કંટાળો આવતો હોય એ બધું દૂર થઈ જાય. જોકે એને ફોન જોવામાં કંટાળો તો જરાય આવતો નથી, પણ આપણે એને ધાબા ઉપર લઈ જઈએ, થોડીક મજાક મસ્તી કરાવી. હાલ સયું આંટીઓ થઈ જાય.
પપ્પા ચપ્પલ.
તો ફાઇનલી અમે છે ને ધાબા ઉપર આવી ગયા છે અને તમે જોઈ શકો છો સયુબેન છે એ રમે છે. આમ તો લાગે છે રમે છે, પણ રમતી નથી, એ કંઈક નુકસાન કરે છે. શું નુકસાન કરે છે જોવો તમે. સયુએ છે ને અહીંયા ધાબા ઉપર જે ઓલું આપણે પાણી ન આવે એટલા માટે જે ઠીકડું કર્યું હતું ને, ઠીકડું એને આખું ઉખાડ નાખ્યું છે. અને સયુને છે ને અહીંયા પાડોશી મળી ગયા હતા, એને આય કરીને હેઠી બે અને એ પાડોશીને કહેશે વિડીયો ઉતારે છે, વિડીયો ઉતારે છે એવું કહેશે. હે સીયુ, એવું શું કરે છે?
આ કરું છું.
એવું કરવાનું છે? તો નાના છોકરા તો છે ને આવી રમત રમવાની હોય તો એને બહુ મજા આવે. તો છે ને ધાબા ઉપરનો તમને એક સંપૂર્ણ નજારો છે દેખાડી દઉં કેવો દેખાય છે અમારા ધાબા ઉપરથી. તો જુઓ અહીંથી છે ને વાડિયું શરૂ થઈ જાય છે, એટલે આપણું આ સહેલું મકાન છે ત્યાંથી છે ને વાડિયું શરૂ થઈ જાય છે. અને વાડીમાં અત્યારે લીલું સમ બધું વાવેલું છે. અને આ બાજુ છે ને ગામ છે અને અહીંથી છે ને એક કિલોમીટર સુધી લાંબુ ગામ છે આવેલું છે. અને આ ફરતો ફરતો નજારો તમે જોઈ શકો છો. અને આપણે છે ને થોડાક દૂર એવા મોટા મોટા ડુંગરા અને છે ને એની ઉપર પવન ચક્કી છે આવેલી છે. અત્યારે તમને છે ને દેખાશે નહીં, કેમ કે વાતાવરણ છે ને એ વાદળછાયું વાતાવરણ છે અને મોટા કાળા ડિબાંગ છે, વાદળા પણ થઈ ગયા છે. અને સયુબેન જુઓ ડાન્સ કરી રહ્યા છે. અહીંયા છે ને કેટલો બધો પવન આવે છે, તેને ડાન્સ કરવાનું મન થાય છે એટલે છે ને એ ડાન્સ કરે છે. વગર મ્યુઝિકે ડાન્સ મજા આવે છે ને સયુ? વગર મ્યુઝિકે પણ ડાન્સ થાય છે. એ ઈ શું છે સયુ? આજે છે ને આપણે સયુબેન હારે થોડી હિન્દીમાં વાત કરવાની છે. જો આપણે ગુજરાતી છોકરા છે જ્યારે ફોન જોઈ જોઈને હિન્દી બોલે ને ત્યારે કેવી મજા આવે. સયુબેન ક્યાં કર રહે હો?
मैं बैठ रहा हूँ, बैठे बैठे डिस्को कर रहा हूँ।
मैं के बैठ रहा हूँ કે તો
जाने करा रहा हूँ।
હે બાળ મંદિરે ગઈ હતી તું?
हाँ।
वहाँ क्या किया था तुमने?
खाया था।
क्या खाया था?
શેરો ખાયા था અડધા।
અડધા શેરા ખાયા था।
भात न खाया मैं।
ક્यों ભાત કેમ ન્યો ખાયા?
इसमें दाल डाली थी।
બોલો, ભાત એટલે નતો ખાધો કે એમાં છે ને દાળ નાખી દીધી હતી. સયુને છે ને દાળ ભાતમાં ખાલી ભાત જ ભાવે, દાળ ભાવે નહીં. તો બોલો એને દાળ ભાત કેવી રીતે કહેવા? બીજું શું કર્યું તું?
બીજો છેલ્લો ખાધો તો.
એમને दूसरा क्या किया था तुमने?
दूसरा मैं लेवल पत्ती खाधा था, પછી મેં હાથ ધોયા હતા, પાણી પીયા હતા.
और और क्या किया था?
और कुछ नहीं, छुट्टी पड़ गई।
तब तक तो छुट्टी पड़ गई थे।
हाँ। रमा पर छुट्टी पड़ गई।
फिर घर पे आके क्या किया तुमने?
કપડા ચેન્જ કર્યા, બીજા બીજા ચેન્જ કર્યા.
बार बार कपड़ा चेंज किया?
હા.
કેમ बार बार चेंज करते हो तुम?
વીડિયો ઉતારને એટલે.
अच्छा, और बाल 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 मंदिर का जो यूनिफॉर्म था वो?
એ તો કુલ કહેવાય, એટલે કુલના કપડા.
તો એ તો સ્કૂલે જ પહેરવાના હોય.
હા, કુલ જાવ એટલે એના જ કપડા પહેરવાના હોય.
ठीक, अच्छा।
હા.
तो अब क्या करना है तुम्हें?
પાણી ભરना.
पानी भरना है?
હે.
ठीक है, तो हमने तो कहते थे ना मुझे गोपी के घर खेलने जाना है, जाना है।
હે.
तब वीडियो भी बनाना है हमें तो।
तो पहले ये सारे उतारे पर जाती हूँ मैं।
તો જોઈએ ને મિત્રો, બાળકો પણ હિન્દી બોલવા લાગ્યા છે. આખો દી વીડિયો જોઈ જોઈ અને એને હિન્દી બોલવાનું કેવું મન થાય છે. અને હિન્દી જ્યારે ગુજરાતી લોકો હિન્દી બોલે ત્યારે આમ જો એની ફની કોમેન્ટ, હા, આપણને બહુ મજા આવી જાય. તો તમને આ વીડિયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.